ને ત્યાં માળિયા પોલીસે દરોડો પાડ્યો હતો. આ દરોડા દરમિયાન પોલીસ પર હિચકારો હુમલો થયો હતો. જે પ્રકારે આપણે દ્રશ્યો જોયું છે કે અહીંયા કાચ સહિતની ચીજ વસ્તુઓ ફોડી નાખવામાં આવી છે અને પથ્થરમારો પણ થયો હતો. સાથે જ જે પ્રકારે ફરિયાદ નોંધાઈ છે તે પ્રમાણે કે હથિયારો પણ જપ્ત કરવામાં આવ્યો છે. અહીંયા પોલીસે 10 લીટર દેશી દારૂ પણ ઝડપી પાડ્યો છે. એટલે અત્યારે હું તમને પહેલાં તો મકાન બતાવીશ કે અહીંયા જે રીતે મકાનમાં કાચ તોડી પાડ્યા છે અને જે નુકસાન થયું છે તે બતાવું કે જે પ્રકારે સર્ચ ઓપરેશન ગતકાલથી હાથ ધરવામાં આવ્યું છે. આ મકાન છે કે જ્યાં ગતકાલે માળિયા પોલીસ દ્વારા દરોડો પાડવામાં આવ્યો હતો. આ દરોડા દરમિયાન અલગ અલગ 7 મહિલા અને 3 પુરુષો, 10 વ્યક્તિએ પોલીસ પર હુમલો કર્યો હતો. પોલીસ પર જીવલેણ હુમલો કર્યો હતો. જે પ્રકારે મોરબીના ડીવાયએસપી છે સમીરભાઈ સારડા, તેઓએ જણાવ્યા મુજબ કે પીઆઈને પેટમાં છરી મારી દેવાનો પણ પ્રયત્ન કરવામાં આવ્યો હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક જે પ્રકારે પોલીસ દ્વારા હજુ પણ સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે અને તેના આપણે આ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ માળિયા તાલુકાના ખીરઈ ગામેથી. તો અત્યારે પોલીસ દ્વારા સર્ચ ઓપરેશન પણ ચાલી રહ્યું છે અને પોલીસ દ્વારા અહીંથી 10 લીટર દેશી દારૂ પણ પકડી પાડ્યો છે. એટલે આ બુટલેગર છે ને આ બુટલેગર હિસ્ટ્રી શીટર છે. ઘણા બધા ગુના પણ આની પર નોંધાયેલા છે અને તેને લઈને જ અહીંયા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી અને તપાસ દરમિયાન જે માહિતી મળી અને ત્યારે પોલીસે અહીંયા દરોડો પાડતા અહીંના જે લોકો છે તે ઉશ્કેરાયા હતા અને ઉશ્કેરાયા બાદ પોલીસ પર હિચકારો હુમલો કર્યો હતો. હિચકારા હુમલામાં 5થી 6 પોલીસ જવાનો ઘાયલ પણ થયા છે અને તમામને પહેલાં તો માળિયા પોલીસ સોરી માળિયા દવાખાને લઈ જવામાં આવ્યા હતા અને ત્યાંથી મોરબી સિવિલ હોસ્પિટલમાં વધુ સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. આમ જે કામગીરી કરવામાં આવી છે તે પણ લઈ અને 10 વ્યક્તિઓ સામે ગુનો નોંધવામાં આવ્યો છે. તેમાં વાત કરીએ તો 7 મહિલા અને 3 પુરુષો છે. કોની કોની સામે ફરિયાદ નોંધાઈ છે તેની પણ એક વખત આપણે જાણકારી આપી દઈએ તો જે ખીરઈ ગામે જે ઘટના બની હતી ને તેમાં 10 વ્યક્તિઓને જેની સામે ફરિયાદ નોંધાઈ છે અને આરોપીઓ પણ પોલીસની હાથવેતમાં હોવાની હાલ તો જાણકારી મળી રહી છે. જેની સામે ફરિયાદ નોંધાઈ છે તેની વાત કરીએ તો ઇકબાલ ઉર્ફે ઇકો હાજીભાઈ મોવર, હાજીભાઈ ઓસમાણભાઈ, યુસુફભાઈ અલ્લારખાભાઈ, સારબાઈ હાજીભાઈ મોવર, નસીમબેન અલ્લારખાભાઈ સંધવાણી, મુમતાજ અનવરભાઈ ભટ્ટી, સાયસા રફીકભાઈ મોવર, નજમા ઇકબાલભાઈ મોવર, અનીસા ઇકબાલભાઈ અને તમન્ના યુસુફભાઈ સંધવાણી સામે ફરિયાદ નોંધાઈ છે. આ તમામ આરોપીઓને ઝડપી લેવા માળિયા પોલીસ દ્વારા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે અને આરોપીઓ પણ હાથવેતમાં હોવાની હાલ તો જાણકારી મળી રહી છે. એટલે જે પ્રકારે આપણે જોયું છે કે જે ગતકાલે જે ઘટના બની હતી તેને લઈ માળિયા પોલીસ દ્વારા હજી પણ સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે અને સાથે જ આ તમામ ઘટનાને લઈ મોરબીના ડીવાયએસપી પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો. એલસીબી, એસઓજી સહિતનો કાફલો પણ અહીંયા પહોંચ્યો હતો અને અલગ અલગ દિશામાં તપાસ પણ હાથ ધરી હતી. એટલે જે પ્રકારે બુટલેગર દ્વારા જે પોલીસ પર હુમલો કરવામાં આવ્યો છે ને તેને લઈ બુટલેગરો બેફામ બન્યા છે, બેખોફ બન્યા છે અને જે કાયદાનું રક્ષક કરતી પોલીસ સામે જે પ્રકારે હુમલો કરવામાં આવ્યો છે ને તેને લઈ સમગ્ર ગુજરાતમાં પડઘા પડ્યા છે. અત્યારે તો આપણે જે મકાન છે તે મકાન જોઈ રહ્યા છે કે મકાનમાં જે પ્રકારે તોડફોડ થઈ છે, એટલે કે જે નુકસાન થયું છે, સર્ચ ઓપરેશન દરમિયાન આ બધી તપાસ હાથ ધરી હતી અને તેનું આપણે આ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે આ મકાન છે અને જે સર્ચ ઓપરેશન થયું છે તે પણ જોઈ લઈએ તો આ જે આરોપીઓ છે તેમનું મકાન છે. જે પ્રકારે અહીંથી દેશી દારૂ પકડી લીધો છે અને સાથે જ આ જે છે તે હિસ્ટ્રી આપણે જે પ્રકારે જોયું છે કે માળિયા તાલુકાનું આ ખીરઈ ગામ છે અને પોલીસ દ્વારા સર્ચ ઓપરેશન કર્યું છે અને અહીંયા હથિયારો પણ જપ્ત કર્યા હોવાની પ્રાથમિક જાણકારી મળી રહી છે, પરંતુ કેવા પ્રકારના હથિયારો જપ્ત કર્યા છે તે પોલીસ દ્વારા જ્યારે માહિતી આપવામાં આવશે ત્યારે જ જાણકારી મળશે કે કેવા પ્રકારના કેટલા હથિયારો હતા. પરંતુ જે સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું છે તે સર્ચ ઓપરેશન આપણે જોઈ રહ્યા છીએ કે જે પોલીસ દ્વારા જે મુદ્દામાલ પકડવામાં આવ્યો છે. સાથે જ જે મેં કહ્યું કે 10 જેટલા આરોપીઓ સામે ગુનો પણ નોંધાયો છે, જેમાં 7 મહિલા અને 3 પુરુષો છે અને તમામ આરોપીઓને ઝડપી પાડવા પોલીસ, માળિયા પોલીસ દ્વારા ચક્રો ગતિમાન કરવામાં આવે છે અને કેટલાક આરોપીઓ હાથવેતમાં હોવાની પણ જાણકારી મળી રહી છે. ફરી એક વખત કોની કોની સામે ફરિયાદ નોંધાઈ છે તેની એક વખત દર્શક મિત્રો સુધી જાણકારી પહોંચાડી દઈએ તો ખીરઈ ગામે જે ગત મોડી સાંજે જે પોલીસ અહીંયા બુટલેગર હિસ્ટ્રી શીટર છે ને ત્યાં દરોડો પાડવા આવી હતી આરોપી, ત્યારે આરોપીએ સાથે વળતો પ્રહાર કર્યો હતો અને જેના તમે વિડીયો પણ સોશિયલ મીડિયામાં જોયા હશે. અને અહીંયા પણ જોઈ રહ્યા છો કે જે પ્રકારે મકાન છે, કાચ ફોડવામાં આવ્યા છે, અલગ અલગ જગ્યાએ કરિયાણું છે, સાધુ સામગ્રી છે, આવી ઘણી બધી ચીજ વસ્તુઓને નુકસાન પણ પહોંચ્યું છે, પરંતુ કોને નુકસાન પહોંચાડ્યું છે તે હજી સુધી સ્પષ્ટ માહિતી નથી. પરંતુ જે જોયું છે આપણે કે 10 સામે જે ગુનો નોંધાયો છે તેની એક વખત ફરી એક વખત ધ્યાન આપી દઈએ તો ઇકબાલ ઉર્ફે ઇકો હાજીભાઈ મોવર, હાજી ઓસમાણભાઈ, યુસુફ અલ્લા રખાભાઈ, સારબાઈ હાજીભાઈ મોવર, નસીમબેન અલ્લા રખાભાઈ સંધવાણી, મુમતાજ અનવરભાઈ ભટ્ટી, સાયસા રફીકભાઈ મોવર, નજમાબેન ઇકબાલભાઈ મોવર, અનિશા ઇકબાલ અને તમન્ના યુસુફભાઈ સંધવાણી સામે ફરિયાદ નોંધાઈ છે અને પોલીસે તમામ આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે અને હાલમાં પણ પોલીસ દ્વારા સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. એટલે જે પ્રકારે ગતકાલે માળિયા તાલુકાના ખીરઈ ગામે ઘટના બની હતી અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે પોલીસ દ્વારા બુટલેગરને ત્યાં દરોડો પાડવામાં આવ્યો હતો. પીઆઈ સહિતના અહીંયા પહોંચ્યા હતા, પરંતુ જે પ્રકારે માળિયા પોલીસ પર હિચકાર હુમલો કરવામાં આવ્યો હતો અને તેમાંથી 5થી 6 પોલીસ જવાનો ઇજાગ્રસ્ત થયા હતા. પ્રથમ માળિયા સરકારી હોસ્પિટલ અને ત્યારબાદ મોરબી સારવાર અર્થે ખસેડ્યા હોવાની જાણકારી મળી રહી છે અને અત્યારે પણ પોલીસ દ્વારા સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. એટલે આ સમગ્ર ઘટના વિશે ખાસ તો આપણે અહીંયાથી લાઈવ કવરેજ બતાવી રહ્યા હતા કે જે ખીરઈ ગામની ઘટના ગત મોડી રાત્રે બની હતી ને તેને લઈ હાલ તો પોલીસ છાવણીમાં અહીંયા પણ જોવા મળી રહી છે અને પોલીસ દ્વારા પણ કામગીરી કરવામાં આવી રહી છે. એટલે અત્યારે જે પ્રકારે તમે જુઓ છો કે પોલીસ દ્વારા હજી પણ સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે અને આ જે આરોપીઓનું મકાન છે અને 10 સામે ફરિયાદ નોંધાઈ છે અને હાલમાં તમામ આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કરવામાં આવે છે. ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા, તમામનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.